નેપાળમાં ચાલી રહેલા ઉગ્ર વિરોધ પ્રદર્શનો વચ્ચે ઘણા ભારતીયો સહિત ગુજરાતીઓ પણ ફસાયા છે. Ahmedabad ના અશોક બારોટ અને તેમના પત્ની રંજના બારોટ નેપાળના ત્રિભુવન આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે ફસાયા છે. અશોક બારોટના પુત્રવધુ ક્ષમા બારોટે GSTV સાથે વાતચીતમાં જણાવ્યું છે કે જ્યારે તેમના સાસુ સસરા ભારત પરત ફરવા એરપોર્ટ જઈ રહ્યા હતા ત્યારે તેમની બસને રોકવામાં આવી. પ્રદર્શનકારીઓએ બસમાંથી ન ઉતરવા પર બસને સળગાવી દેવાની ધમકી આપી. આ દરમિયાન ટીયર ગેસનો ઉપયોગ કરાયો, જેના કારણે લોકો ભયભીત પણ થઈ ગયા.
પાસે એમની જોડે બની છે. એ લોકો કાલે નીકળ્યા હોટલથી અને મીન વાઇલ એમની બસ રોકવામાં આવી અને એવી રીતે કહેવામાં આવ્યું કે જો તમે બસ ખાલી નહીં કરો તો બસને સળગાવી દેવામાં આવશે. 60 વર્ષની ઉંમરે એ લોકો લગેજ સાથે 5થી 7 કિલોમીટર ચાલતા એરપોર્ટ પહોંચવા માટે નીકળ્યા. મીનવાઇલ એમના પર ટીયર ગેસ છોડવામાં આવ્યા અને ઘણા લોકો ટીયર ગેસના કારણે પડી પણ ગયા. હવે આવી પરિસ્થિતિમાંથી ગુજરેલા લોકોની માનસિક મનોબળ પણ એકદમ તૂટી ગયું છે.